ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય કોમર્સમાં આપનું સ્વાગત છે. ધોરણ બાર SPCC આપણે ચેપ્ટર જોઈ રહ્યા છીએ, વિભાગ એક એટલે CC વિભાગનું ત્રીજું ચેપ્ટર, આંતરવિભાગીય અને કર્મચારી વિષયક પત્ર વ્યવહાર. અગાઉના લેક્ચરમાં આપણે જોયું હતું કે ભરતી અને ભરતીનો અર્થ અને ભરતીના પત્ર જે છે એ કેવી રીતે લખવામાં આવે છે. ત્યાર પછી આપણે નિયુક્તિ જોયું કે ભાઈ નિયુક્તિ એટલે શું, એનો અર્થ શું થાય, જ્યારે પત્ર લખવાનો થાય નિયુક્તિનો તો કયા કયા ટોપિક્સ જે છે, કઈ કઈ બાબતો જે છે એ ધ્યાનમાં રાખી અને પત્ર જે છે એ લખવામાં આવે છે, પ્લસ એનો પત્ર કેવી રીતે લખાય એનો એક એક્ઝામ્પલ પણ જોયું હતું. આજના લેક્ચરમાં આપણે જોવાનું છે બઢતી. બઢતી એટલે પ્રમોશન. ટૂંકમાં કોઈ વ્યક્તિ એક હોદ્દા ઉપર કાર્ય કરતું હોય અને એના કાર્યથી પ્રભાવિત થઈ અથવા તો એની લાયકાતથી પ્રભાવિત થઈ અને વ્યક્તિને જે હોદ્દાએ કાર્ય કરતું હોય ને એની કરતાં એક સ્ટેપ વધારે એટલે કે ઊંચો હોદ્દો આપવામાં આવે તો એને શું કહેવાય છે? તો કે બઢતી એટલે કે પ્રમોશન. જેમ તમને તમારી બઢતી થાય છે હર વર્ષે કે અગિયારમામાંથી બારમામાં, બારમામાંથી કોલેજમાં, એટલે જે સારા એવા સ્ટુડન્ટ હોય, બહુ હોશિયાર ને હુનહાર એવા સ્ટુડન્ટની વાત નથી થતી, પણ મોસ્ટ ઓફ બધાની લાઈફમાં એવું જ થતું હોય કે બારમામાંથી પછી કોલેજમાં ઠેકડો મારતા એટલે કે પ્રમોશન મળતું હોય છે. હવે જોઈએ બઢતીનો અર્થ શું છે. માનવ સંસાધનનું યોગ્ય જતન થાય એ કોઈ પણ સંસ્થાની પ્રાથમિક શરત છે કે ભાઈ માનવ સંસાધન એટલે કે ટૂંકમાં માનવતા જે છે એટલે કે કંપનીના જે કર્મચારી અથવા તો સંસ્થાના કર્મચારી જે છે એનું યોગ્ય જતન એટલે કે કર્મચારીઓને વ્યવસ્થિત રીતે સાચવવાની જવાબદારી કોની હોય છે? તો કે સંસ્થાની. જો સંસ્થા દ્વારા અથવા તો કંપની દ્વારા પોતાના કર્મચારીઓની વેલ્યુ એટલે કે એના કામની કદર કરવામાં આવે, એને વ્યવસ્થિત રીતે સાચવવામાં આવે, એનું જતન થાય તો કર્મચારીને કાર્ય કરવું પણ ગમે છે અને સંસ્થાની છાપ પણ સારી સારી પડે છે. સંસ્થા પેઢીમાં કામ કરતા કર્મચારીઓને પ્રગતિ કરવાનું પ્રોત્સાહન મળે તે માટે સંસ્થા પેઢી દ્વારા નિયત માળખું ગોઠવાયેલું હોય છે કે ભાઈ જે કર્મચારી, હવે તમને એમ કીધું કે તમારે એક જ ધોરણમાં બેસીને ભણવાનું છે લાઈફ ટાઈમ, અથવા તો જ્યાં સુધી ભણો ત્યાં સુધી એક જ ધોરણમાં તમારે ભણવાનું છે, બારમું એટલે બારમું જ ભણવાનું છે તમારે પાંચ વર્ષ સુધી, તમને ગમે ન ગમે? એવી જ રીતે સંસ્થા અથવા તો પેઢીમાં હોય કે ભાઈ કોઈ પણ કર્મચારી હોય એ ઘણા વર્ષોથી એકને એક હોદ્દા ઉપર રહીને કાર્ય કરતું હોય તો કોઈ પણ વ્યક્તિને કાર્ય કરવાનો કંટાળો આવે, એને પ્રોત્સાહન ન મળતું હોય તો સ્વાભાવિક છે કોઈ વ્યક્તિને કાર્ય કરવું ગમતું હોતું નથી. તો એને પ્રગતિ આપવી અથવા તો એની બઢતી કરવી એક પ્રકારે એને પ્રોત્સાહન આપ્યું કહેવાય છે. હવે પ્રોત્સાહન કેવી રીતે આપવાનું, બઢતી કેવી રીતે આપવાની, પ્રગતિ કેવી રીતે આપવાની, તો એના માટે સંસ્થા અને પેઢી દ્વારા એક નિયત માળખું ગોઠવાયેલું હોય છે કે શરતો ગોઠવાયેલી હોય છે કે ભાઈ જે વ્યક્તિ શરતો કોઈ પણ શરતોમાંથી એક શરત પૂર્ણ કરે અથવા તો એક પણ બાબતો એમાં સમાવેશ થતો હોય તો એને બઢતી અથવા તો એને પ્રમોશન આપવામાં આવે છે. તો એનું એના માટેનું એક નિયત માળખું એટલે કે સ્ટ્રક્ચર ગોઠવાયેલું હોય છે. આ માળખાનો એક તબક્કો એટલે કે કર્મચારીને આપવામાં આવતી બઢતી, કે જે માળખું છે, બરાબર છે, જે કર્મચારી એક હોદ્દા ઉપર કાર્ય કરે છે અને એના કાર્યથી એટલે કે માળખા દ્વારા જે માળખું ગોઠવામાં આવેલું છે એની માળખા દ્વારા કોઈ એક કર્મચારીને બીજો તબક્કો એટલે કે હોદ્દો આપવામાં આવે, જે કાર્ય કરે છે એનાથી ઊંચો હોદ્દો આપવામાં આવે છે, તો એને શું કહેવાય? તો કે એને બઢતી અથવા તો પ્રમોશન કહેવામાં આવે છે. બઢતીને પદો પદોન્નતિ પણ કહી શકાય. બઢતીનું બીજું નામ શું છે? તો કે પદોન્નતિ, બરાબર છે. એટલે ટૂંકમાં એક હોદ્દા ઉપરથી બીજા હોદ્દા ઉપર જવું, પણ કેવા ડિરેક્શનમાં? તો કે આગળના ડિરેક્શનમાં, પાછળના ડિરેક્શનમાં નહીં, બરાબર. સામાન્ય રીતે બઢતી એટલે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા પરથી ઉપરના હોદ્દા પર લઈ જવો, બરાબર છે. ખાસ યાદ રાખજો, બઢતી એટલે શું? કે કર્મચારીને તેના વર્તમાન એટલે કે વર્તમાનમાં જે હોદ્દા ઉપર કાર્ય કરતું હોય અને એના ઉપરના હોદ્દાનું કાર્ય, એની જવાબદારી જ્યારે કર્મચારીને સોંપવામાં આવે તો એ કાર્યને શું કહેવામાં આવે છે? તો કે એને બઢતી કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, આ બઢતીના કારણે કર્મચારીને આર્થિક લાભ અને મોભાદાર દરજ્જો મળે છે. સ્વાભાવિક છે કે કોઈ પણ કર્મચારીની બઢતી થાય, જે હોદ્દા ઉપર કાર્ય કરતું હોય ને હવે એને એનાથી ઊંચો હોદ્દો મળે એટલે સ્વાભાવિક છે કે એના પગાર, એના સેલરીમાં પણ ચેન્જ આવે, બરાબર છે. હવે પ્રમોશન થયું એટલે કે એક સ્ટેપ આગળ ગયો કર્મચારી, તો એવી જ રીતે એના પગારમાં પણ બઢતી આવે, બરાબર. જે હોદ્દા ઉપર કર્મચારી કાર્ય કરતું હોય એને જેટલો પગાર મળતો હોય ને હવે એની બઢતી થાય એટલે ઊંચા હોદ્દા ઉપર જાય એટલે એને એનાથી ઊંચો પગાર મળે. પ્લસ મોભાદાર દરજ્જો, કે ભાઈ કોઈ વ્યક્તિને ઊંચો હોદ્દો મળે એટલે સ્વાભાવિક છે કે એનો મોભો, એની રેપ્યુટેશન, એની છાપ કેવી થાય છે? તો કે સારી પડે છે. હવે બઢતીના કારણો અહીંયા આપવા અહીંયા આપણને આપેલા છે કે ભાઈ કયા કયા કારણોસર કંપની અથવા તો સંસ્થામાં બઢતી કરવામાં આવે છે. એમાં પહેલું જ કારણ છે કર્મચારી નોકરીના નિયત કરેલા વર્ષો પૂરા કરે ત્યારે બઢતી આપવામાં આવે છે. કે કેમ આપણે સરકારી નોકરી હોય, બરાબર છે, તો એમાં આપણે પાંચ વર્ષ ફિક્સેશન, ત્યાર પછી એને કાયમી કરવામાં આવે છે. તો એ શું થયું? તો કે વર્ષો ફિક્સ કરેલા હોય કે ભાઈ કોઈ કર્મચારી આટલા વર્ષ નોકરી કરશે ને સતત, તે ત્યાર પછી એને બઢતી આપવામાં આવશે. તો એવી જ રીતે કોઈ કર્મચારી હોય એ નિયત કરેલા વર્ષો, ખાસ યાદ રાખજો, નિયત કરેલા વર્ષો. હવે એ સંસ્થાને આપણને કેમ અગાઉ કીધેલું છે કે સંસ્થા કે પેઢી દ્વારા નિયત માળખું ગોઠવાયેલું હોય, શેના માટે? તો કે બઢતી આપવા માટે, બરાબર છે. તો હવે એ કંપની અને સંસ્થાએ નક્કી કરેલા જે વર્ષો હોય, નિયત કરેલા, ફિક્સ કરેલા કે પાંચ વર્ષ છે, બે વર્ષ છે કે ત્રણ વર્ષ છે. ત્રણ વર્ષ કોઈ કર્મચારી સતત નોકરી કરે અને ત્યાર પછી એને શું આપવામાં આવે છે? તો કે પ્રમોશન અથવા તો બઢતી આપવામાં આવે છે. ત્યાર પછીનું બીજું કારણ છે કર્મચારી વધારાની શૈક્ષણિક કે ટેકનિકલ લાયકાત મેળવે ત્યારે બઢતી આપવામાં આવે છે. તમને ખ્યાલ હોય તો નોકરીમાં પણ એક્ઝામ આવતી હોય છે. તમને એક એક્ઝામ્પલ આપું, બેંકની જે એ પોસ્ટ હોય ને, તો એના પીઓ માટે પણ અલગ પોસ્ટ, પીઓ એટલે કે મેનેજર માટે અલગ પોસ્ટ હોય છે અને ક્લર્ક માટે અલગ, બરાબર? તો એ જે પોસ્ટ છે એના માટે પણ એક્ઝામ કેવું હોય છે? તો કે અલગ અલગ. પહેલાં તમે બેંકની એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય તો ક્લર્કની તૈયારી કરતા હોય તો ક્લર્કની એક્ઝામ પાસ કરી લો તો તમને ક્લર્કની જોબ મળે. હવે એ ક્લર્કની જોબ કરતાં કરતાં તમે પીઓની પ્રિપેરેશન કરો, એટલે કે મેનેજર લેવલની એક્ઝામની પ્રિપેરેશન કરો અને એ એક્ઝામ પાસ કરો એટલે તમને ક્લર્કમાંથી ડાયરેક્ટ મેનેજરનો હોદ્દો મળે. તો એ શું થઈ ગયું તમારા માટે? તો કે પ્રમોશન થઈ ગયું, બઢતી થઈ ગઈ. તો એ શું થયું? તો કે કર્મચારી વધારાની શૈક્ષણિક કે ટેકનિકલ લાયકાત મેળવે, કે કર્મચારી પાસે ઓલરેડી લાયકાત તો હોય જ તે, પણ જો એ વધારાની શૈક્ષણિક અથવા તો ટેકનિકલ લાયકાત મેળવે તો એવા સંજોગોમાં પણ કર્મચારીની શું થઈ શકે છે? તો કે બઢતી થઈ શકે છે. ત્યાર પછીનું ત્રીજું છે, કર્મચારી દ્વારા કોઈ વિશિષ્ટ પ્રકારની સિદ્ધિ મેળવવામાં આવી હોય ત્યારે બઢતી કરવામાં આવે છે. કે ભાઈ કંપનીએ માની લો કે કંઈ ટાર્ગેટ ફિક્સ કરેલો હોય કે ભાઈ આટલા સમયગાળામાં આપણે આટલું કાર્ય કરી નાખવાનું છે, પણ કર્મચારી કંઈક વિશિષ્ટ સિદ્ધિ લઈને આવે કે ભાઈ એ ઓછા સમયગાળામાં બહુ ઝાઝું કાર્ય કરતું હોય અથવા તો અવારનવાર એ ઓવરટાઈમ કરતું હોય, કર્મ કંપનીને અથવા તો સંસ્થાને બહુ ડેડિકેટેડ હોય, તો એવા કર્મચારીનું સિદ્ધિ જોઈને, એના કાર્યો જોઈને કંપની શું કરી દે છે? એની બઢતી કરી આપે છે. ત્યાર પછી કર્મચારીની કોઈ વિશિષ્ટ આવડત, કૌશલ્યને ધ્યાનમાં રાખી અને બઢતી આપવામાં આવે કે ભાઈ કર્મચારીની કંઈક વિશિષ્ટ આવડત હોય કે ભાઈ કોઈ કર્મચારી છે તો એ સંચાલનમાં બહુ સારું એવું હોય, કોઈ કર્મચારી છે એ સુપરવિઝનમાં બહુ સારું હોય, કોઈ કર્મચારી દ્વારા બીજા કર્મચારીઓને ગાઈડન્સ સારું એવું મળતું હોય, કોઈ કર્મચારી અંકુશ રાખવામાં, કોઈ કર્મચારી ગણતરીમાં, હિસાબી શાખામાં, તો એવી જે પ્રકારની કર્મચારીની આવડત અથવા તો કૌશલ્ય હોય એ કૌશલ્યને ધ્યાનમાં એ કૌશલ્યને ધ્યાનમાં લઈ અને ત્યાર પછી એનું પ્રમોશન આપવામાં આવે છે. પણ એના માટે કર્મચારીમાં કૌશલ્ય અથવા તો આવડત હોવી ફરજિયાત છે. ત્યાર પછીનું છેલ્લો કારણ છે, સંસ્થાની જરૂરિયાતને લક્ષ્યમાં રાખીને બઢતી આપવામાં આવે છે. કે ભાઈ પછી છેલ્લે જો આ કોઈ કારણ ન હોય તો સંસ્થાની જરૂરિયાત જેવા પ્રકારની હોય કે ભાઈ ઓલરેડી કર્મચારીઓ કાર્ય કરે છે પણ સંસ્થાને ઊંચા હોદ્દા માટે કોઈ કર્મચારીની અર્જન્ટ જરૂર છે, યા તો કોઈ કર્મચારીઓ કાર્ય કરે છે એમાંથી સંસ્થાને એવું થાય કે ભાઈ આ વ્યક્તિને આપણે ઊંચો હોદ્દો આપશું ને એની જવાબદારી લેવા યોગ્ય છે અથવા તો જવાબદારીનું વહન કરવા યોગ્ય છે, તો એવા સંજોગોમાં સંસ્થા દ્વારા કર્મચારીને બઢતી આપવામાં આવે છે. એટલે કે ટૂંકમાં સંસ્થાની જ્યારે જરૂરિયાત હોય તો એવા લક્ષ્યમાં લક્ષ્યમાં પણ કર્મચારીને બઢતી અથવા તો પ્રમોશન આપવામાં આવે છે. તો આ પાંચ કારણો હતા કે કયા કયા કારણોસર કર્મચારીને બઢતી અથવા તો પ્રમોશન આપવામાં આવે છે અને હકીકતે બઢતીનો અર્થ શું થાય. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. હજી એકવાર રિપીટ કરી દઉં છું કે જે સરકારનો પરિપત્ર આપેલો છે કે કયા કયા મુદ્દા તમારે પરીક્ષામાં પૂછાવાના છે અને કયા મુદ્દા નથી પૂછાવાના, એમાં ત્રીજું ચેપ્ટર આખે આખું છે, એમાં કાંઈ એક્ઝમ્પશન છે નહીં. એટલે એ તમારે આખે આખું ભણવાનું જ છે, બધું બધું યાદ રાખવાનું છે અને લેટર્સ પણ તમારે યાદ રાખવાના રહેશે. હવે આપણે પત્ર જોવાનો છે કોનો? તો કે બઢતી અંગેના પત્ર જે છે એ કેવી રીતે લખવામાં આવે છે એ પત્ર જોવાનો છે. આ ચેપ્ટરમાં તમે તમારી આખી કંપની ખોલીને બેઠા છો ને એવું સમજી લેવાનું કે ભાઈ તમારી અંડર તમે એક કંપનીના માલિક છો અને તમારી અંડર પાંચસો કે જેવા તમને જેટલા કર્મચારી અનુકૂળ લાગે ને પાંચસો, હજાર, પાંચ હજાર, દસ હજાર, કલ્પનાને ક્યાં કંઈ હાથ પગ હોય છે કે એમાં પૈસા દેવા પડે છે, આપણે બધું ધારી જ લેવાનું, બરાબર? એવી રીતે સમજી અને તમારા ધડાધડ પત્ર લખી નાખવાનો. કોઈને બઢતીનો આપી દેવાનો, ભરતીનો આપવાનો, નિયુક્તિનો આપવાનો, કોઈને ઠપકો આપવાનો, કોઈને નિવૃત્ત કરી દેવાના, કોઈની બદલી કરી દેવાની, બરાબર? આવું જ કામ તમારે આ ચેપ્ટરમાં કરવાનું છે. હવે એક્ઝામ્પલ જોઈ લઈએ, પત્ર કેવી રીતે લખવાનો છે બઢતીનો. તો પત્રની મધ્યમાં તમે જોઈ શકો છો મહેતા બ્રધર્સ આપેલું છે આપણને. મહેતા બ્રધર્સ કોણ હશે? તો કે જે સંસ્થા છે એનું નામ છે મહેતા બ્રધર્સ. સરનામું શું છે, કઈ જગ્યાએ છે મહેતા બ્રધર્સ? તો કે Shanti complex, Patan road, Mehsana three eight four two one zero. કયા દિવસે પત્ર લખવામાં આવેલો છે? તો કે અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર સત્તર. કોન્ટેક્ટ નંબર આપેલો છે, ઈમેલ એડ્રેસ આપેલું છે Mehta bro at the rate Gmail dot com. કયા વ્યક્તિને પત્ર લખવામાં આવેલો છે, કયા કર્મચારીને પત્ર લખવામાં આવેલો છે? તો કે શ્રી વિદ્યુત દેસાઈ. ઓલરેડી કયા હોદ્દા ઉપર કાર્ય કરે છે વ્યક્તિ? તો કે સિનિયર ક્લર્ક, એકાઉન્ટ્સ વિભાગ, મહેતા બ્રધર્સ, મહેસાણા. આજે વિદ્યુતભાઈ છે ઓલરેડી મહેતા બ્રધર્સમાં કાર્ય કરે છે, પણ કયા હોદ્દા સાથે? તો કે સિનિયર ક્લર્કના હોદ્દા સાથે. હવે બઢતીનો પત્ર છે એટલે કે આ વિદ્યુતભાઈને સિનિયર ક્લર્ક કરતાં ઊંચી એક પોસ્ટ આપવાની હશે ત્યારે આ પત્ર લખવાનો હશે, બરાબર? વિષય જોઈએ બઢતીની જાણ અંગેનો પત્ર. શ્રીમાન, આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે તમને તમારા વર્તમાન હોદ્દા પરથી બઢતી આપીને એકાઉન્ટ્સ વિભાગના મેનેજર તરીકે આપની નિમણૂક કરવામાં આવે છે. બહુ સરસ, લ્યો આ ભાઈનું કામકાજ બહુ સારું હશે. પહેલાં આ ભાઈ કયા હોદ્દા ઉપર કાર્ય કરતા હતા? તો કે સિનિયર સિનિયર ક્લર્કના. હવે જે મહેતા બ્રધર્સ છે એ સંસ્થા આ ભાઈના કાર્યથી બહુ પ્રભાવિત થઈ ગયા, અતિશય એટલા બધા પ્રભાવિત થઈ ગયા કે હવે એને એકાઉન્ટ્સ વિભાગના મેનેજર તરીકેની નિમણૂક આપી દીધી. તો આ એ ભાઈ માટે શું થઈ ગયું? તો કે બઢતી, પ્રમોશન થઈ ગયું. ઓલરેડી સિનિયર ક્લર્ક હતા, હવે એની બઢતી એટલે કે એના કરતાં એને ઊંચો હોદ્દો મળ્યો એટલે કે એ મેનેજર થઈ ગયા. તો સ્વાભાવિક છે સિનિયર ક્લર્કને જેટલી સેલેરી મળતી હશે, જેટલો પગાર મળતો હશે એના કરતાં વધારે મેનેજરને મળતો હશે, એટલે આ ભાઈને હવે બધા લાભો મળશે.
કંપનીની નીતિ અનુસાર જે કર્મચારી પોતાના કાર્યકાળના પ્રથમ પાંચ વર્ષમાં જો કંપનીએ નિયત કરેલી વધારાની શૈક્ષણિક લાયકાત કે ટેકનિકલ લાયકાત મેળવે તો તેવા કર્મચારીની યોગ્ય કદર કરવામાં આવે છે. જો અહીંયા એક કંપનીએ એક શરત પણ આપેલી છે કે ભાઈ કંપનીની નીતિ, કંપનીની જે નીતિ છે, જે શરતો છે એના અનુસાર કોઈ પણ કર્મચારી જે છે એ પાંચ વર્ષમાં, બરાબર છે, પાંચ વર્ષની અંદર અહીંયા તમને સમયગાળો પણ આપેલો છે કે નોકરીએ જ્યારથી લાગે એના પ્રથમ પાંચ વર્ષમાં જો કંપનીએ નિયત કરેલી, એટલે કે કંપનીએ જે લાયકાત નિયત ઓલરેડી ફિક્સ કરેલી છે એ પ્રમાણે શૈક્ષણિક લાયકાત કે ટેકનિકલ લાયકાત મેળવે તો એવા સંજોગોમાં કર્મચારીની કદર એટલે કે કર્મચારીને બઢતી, પ્રમોશન આપવામાં આવે છે. તમે મેળવેલી વધારાની લાયકાત અને તમે પૂર્ણ કરેલા વર્ષોનો અનુભવ આપણી પ્રણાલિકાને અનુરૂપ હોવાથી તમને એકાઉન્ટ્સ વિભાગના મેનેજર તરીકેની બઢતી આપવામાં આવે છે. હવે આ ભાઈને કયા કારણોસર બઢતી આપેલી છે? તો કે પ્રથમ પાંચ વર્ષમાં આ ભાઈએ શૈક્ષણિક જે કંપનીએ ફિક્સ કરેલી છે એ બધી શૈક્ષણિક લાયકાત અને ટેકનિકલ લાયકાત મેળવી લીધી, એટલે એ ભાઈએ જેવી શૈક્ષણિક અને ટેકનિકલ લાયકાત મેળવીને પાંચ વર્ષની અંદર, પ્રથમ પાંચ વર્ષની અંદર, એટલે એ ભાઈને શું આપી દીધી? તો કે મેનેજરની પોસ્ટ, એટલે કે એકાઉન્ટ્સ વિભાગના મેનેજર તરીકે એને બઢતી આપવામાં આવી છે, એટલે કે એને પ્રમોશન આપવામાં આવ્યું છે. દસમી ડિસેમ્બર બે હજાર સત્તરથી આપની નિમણૂક ઉપરયુક્ત હોદ્દા માટે કરવામાં આવે છે. નોકરીની બદલાયેલી શરતો, નવા પગાર ધોરણ. જો અહીંયા હોદ્દો આ ભાઈને નવો, એટલે કે એક સ્ટેપ વધારે, ક્લર્કની જગ્યાએ હવે મેનેજર તરીકે કાર્ય કરવાનું છે, એટલે જૂનો પગાર હવે એને નહીં મળે, હવે એને નવો પગાર, એટલે કે ક્લર્ક લેવલનો જે પગાર એને અત્યાર સુધી મળતો હતો એ નહીં મળે, હવે એને કેવો પગાર મળશે? તો કે મેનેજરના હોદ્દાનો પગાર એને મળશે. એટલે અહીંયા નવા પગારની વાત થઈ છે. નવા પગાર ધોરણ અને મળવાપાત્ર અન્ય ભથ્થા અંગેની માહિતી આ આ પત્ર સાથે બિડાણ કરવામાં આવી છે. આ પત્રમાં જણાવેલ તારીખથી તમારે મેનેજરના હોદ્દા પર કાર્ય કરવાનું રહેશે. કે ભાઈ જે તારીખ આપણને અહીંયા આપેલી છે દસમી ડિસેમ્બર બે હજાર સત્તરથી આ ભાઈએ કેવી રીતે કાર્ય કરવાનું છે? તો કે મેનેજર તરીકે કાર્ય કરવાનું છે, પછી ક્લર્ક તરીકે કાર્ય કરવાનું નથી. ભાઈ જેવા દસમી ડિસેમ્બર બે હજાર સત્તરથી મેનેજર તરીકે કાર્ય કરશે ને એટલે એને બદલાયેલી શરતો, નવા પગાર ધોરણ અને મળવાપાત્ર અન્ય ભથ્થા પ્રમાણે એને બધું જ લાભ મળશે. અને જેટલા પણ લાભ મળવાના છે એ આ પત્રની સાથે શેમાં મોકલાયેલા છે? તો કે બિડાણમાં મોકલાયેલા છે. જે કંઈ પણ આ ભાઈને મેનેજર લેવલના, મેનેજરના હોદ્દાના લાભો મળવાના છે એ બધા જ હોદ્દાઓ છે અથવા તો માહિતી જે છે એ બિડાણ સાથે મોકલાયેલી છે. શુભેચ્છા પાઠવી દીધેલી છે, કેમ કે અહીંયા ભાઈને બોનસ મળ્યું છે, પ્રમોશન મળ્યું છે. આપનો વિશ્વાસુ પત્ર કોણે લખેલો છે? તો કે ઘનશ્યામ ચૌધરી. અહીંયા એની સિગ્નેચર, એનું નામ અને ભાઈનો હોદ્દો. શું હોદ્દો ધરાવે છે ઘનશ્યામભાઈ? તો કે કર્મચારી સંચાલક. બિડાણ જો આપેલું હોય તો અહીંયા પત્રની સાવ છેલ્લે, જ્યારે પત્ર તમારો પૂરો થાય એમ પત્રની જમણી બાજુ, સોરી ડાબી બાજુએ તમારે બિડાણ અને નકલ રવાના દર્શાવવાનું રહેશે, જો બિડાણ તમે મોકલવાના હો તો. બરાબર, બિડાણ દર્શાવી પત્રક અને નકલ રવાના. કઈ કઈ જગ્યાએ નકલ રવાના કરવાની છે? એક તો વહીવટી વિભાગ અને બીજું નાણાં વિભાગ. તો આટલા ટૂંકા અને સહેલા પત્ર સાથે તમારો ટોપિક અહીંયા પૂરો થાય છે. નવા લેક્ચરમાં મળશું નવા ટોપિક સાથે.